આવ્યા હતા. તેમણે પ્રથમ મુખ્યમંત્રી આવાસ યોજનાની મુલાકાત લીધી, ત્યારબાદ મોરબીના સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કોંગ્રેસ હોદ્દેદારો અને કાર્યકરો સાથે મિટિંગ કરી, જેમાં તેમણે ભાજપ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા તેમજ વરસાદને કારણે ખેડૂતોને થઈ રહેલી નુકસાન અંગેની વાત કરી હતી તેમજ બજેટ વિશેની ચર્ચા કરી હતી.
Gujarat માં કેટલાક વિસ્તારો વરસાદ થવાના કારણે ખૂબ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. મેં દેશની પાર્લામેન્ટમાં, સંસદના રાજ્યસભામાં Gujarat માં જે વરસાદના કારણે લોકોને મુશ્કેલી ઊભી થઈ છે, ખેડૂતોને મુશ્કેલી થઈ છે, નાના વેપારીઓને થઈ છે, મજદૂર રોજનું રોજ કમાનારાને થઈ છે, આ બધાના મુદ્દામાં સંસદમાં Gujarat નો અવાજ ઉઠે એટલા માટે ઝીરો અવર્સની નોટિસ આપી છે. મને આનંદ છે કે મારી ઝીરો અવર્સની નોટિસ સંસદમાં સ્વીકારવામાં આવી છે અને સોમવારે એટલે કે આવતીકાલે ત્રણ નંબર ઉપર ઝીરો અવર્સમાં સંસદમાં મને મોકો મળવાનો છે. આપણા Gujarat માં આજ સુધીની એ પરંપરા રહી ભૂતકાળની કોંગ્રેસની સરકારોની કે કોઈ પણ કુદરતી આફત આવે, અતિવૃષ્ટિ કે વરસાદના કારણે કોઈને પણ નુકસાન થાય તો સરકાર એનું વળતર આપતી અને ત્રણ પ્રકારની કામગીરી હોય. એક બચાવ, એ સમયે બચાવવાની કામગીરી, રેસ્ક્યુ, રિલીફ એટલે કે રાહત, તુરંત રાહત જરૂરી હોય એ, અને પુનઃવસન એટલે કે કાયમી એની પાછી જેવી હતી એવી સ્થિતિ થાય એ માટે આ ત્રણ તબક્કામાં કામ Gujarat માં કોંગ્રેસની સરકાર હંમેશા કરતી હતી. અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ બનાવ્યો, એમાં પણ આ જોગવાઈના પ્રાવધાન છે કે સરકારોએ આ કરવું જોઈએ. કમનસીબી એ વાતની છે કે અહંકારમાં રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ અંગેની કામગીરી નથી.